કાકા, ધારી તો ધણીનું જ થાય. તમારો ગમે તો દારો તારી જેવા પડતા એવા, ધારી તો ધણીનું જ થાય કાકા.
ભૂરો ભૂરો હવે શીખી ગયો ભૂરા તું. આ ધાર્યું ધણીનું થાય ને ભૂરા, પણ એમાં કેવું છે, તારી વાત સાચી છે ભાઈ, લગ્નનો માલ લીધો ને દાડામાં વપરાય. ભૂરા, ધાર્યું ધણીનું થાય તે યાદ દેવરે વારો. પણ ભૂરા, તે કીધું એટલે તને સમજાવવો તો પડે, એમને તો ભૂરા જવા કેમ દેવો?
ના, મજા પડતા છે.
ના ના, તને હવે સમજાવવો દેવો પડે, કેમ કે તે મને યાર આવું કેમ કીધું ધાર્યું ધણીનું થાય? ભૂરા, એક ગામ હતું ને, ગામ નાનું, એમાં એક સરપંચ હતો ભૂરા.
બરાબર.
એટલે સરપંચ એટલે કેવું હોય કે ગામમાં હોશિયારમાં હોશિયાર ઈ. એટલે કહેવત છે કે ઉજળા વનમાં એડો પ્રધાન ભૂરા, કેમ કે ગામમાં હોશિયાર ન હોય અને રણમાં છે ને ઝાડવા ન હોય એટલે એડો હોય ને ઈ પ્રધાન કહેવાય, ઝાડ વગર હોય એટલે. એટલે ગામમાં આનો દબદબો ને સરપંચ ભૂરા. પણ એને શું ખબર હતું છે, એને એક દીકરી, એટલે એની ઘરવાળીને કીધું આપણો વારસદાર નથી તો એક દીકરો જોઈએ. તો એની ઘરવાળીએ કીધું કે જે હોય ધાર્યું ધણીનું થાય, આપણે દીકરી છે એ દીકરો જ કહેવાય. અટાણે છે ને દીકરી હોય કે દીકરો હોય તો કે એ તો હારે હોય જાય, પછી જમાઈ છે એ જમાઈ આપણો દીકરો ન કહેવાય, એ એને જમે કે એને જમાઈ કે એ કે. એટલે ના પાડી ઘરવાળીએ, પણ હવે માયના નહીં. ભૂરા થયું કેવું કે બે બેલડાની દીકરી આવી ભૂરા, ટ્વિન, બે દીકરીઓ આવી, બે દીકરીઓ, ત્રણ થાય.
એટલે તઈ થઈ, એટલે તઈ થઈ ને એક હતી.
એક દીકરી હતી, એની ઘરવાળીએ કીધું ધાર્યું ધણીનું થાય, તમે શાંતિ રાખો. તો કે ના, એ કે આપણે સરપંચ પછી આપણો છોકરો સરપંચ, એમ ગામમાં તો કોઈ છે નહીં, એટલે આપણો વારસદાર આયલો આવે એમ. ને પછી ત્રણ સંતાન ત્રણ થયા ભૂરા, એટલે સરપંચ સસ્પેન્ડ થાય એવો નિયમ છે. સરપંચની ત્યાં ત્રણ હોય ને સંતાન કોઈ પણ, તો એ સરપંચ સસ્પેન્ડ થાય, સરપંચ નો રહે. હવે સમજી લે કે ઘરવાળી એને ત્રણ સંતાન થયા પોતે, એટલે ઘરવાળી સરપંચ નો બને કે પોતે ન બને કે ભૂરા બધુંય ગયું, એટલે ધાર્યું ધણીનું થાય ભૂરા, સમજી ગયો?
તમારે એ જ કેવું હતું એટલું.
બધુંય ગયો, ગધી ગઈને ફાર્યું ગયું ભૂરા.
હા,
એટલે દીકરી એક હતી બરાબર હતું, દીકરી દીકરો બરાબર ભૂરા.
મારે એ જ કેવું બધું છે તારી.
એટલે તે યાદ દેવરાયું, ધાર્યું ધણીનું થાય હો, આવું હોય.
હા હા, હા.
હા.